હુઆ? શું થયું?
ઓય, પેલો એની લેવાની છે તો જેન.
શું થયું?
શું થયું બેટા? શું થયું? હે, શું થયું? શું થયું બેટા?
તાર પપ્પા બોલાવે, મમ્મી નહીં બોલાવતી? હે? બોલાવો. મમ્મી બોલાવો. પપ્પા પપ્પા નહીં બોલાવતા. પપ્પા નહીં બોલાવતા. હું પપ્પાને જાદુ કરે, હું પપ્પાને બકરી બનાવી દેજો. આ આપણા
ના ભાઈ, એ ના ના, મને બકરી નહીં બનાવવાની. સોરી, એ સોરી સોરી, મને બકરી નહીં બનાવવાની.
તો તાર
Sorry sorry sorry.
તો પછી જેનીને બોલાવો, જેની બહુ રોવે છે.
હા બેટા, શું થયું બેટા? માં ચોકલું શું થયું? એટલે આ
આ કોણ? આ કોણ? આ દીદી શું બની?
બધું મમ્મી.
ભગવાન બની? કયા ભગવાન?
એ દીદી ભગવાન બની.
કયા ભગવાન બની?
મહાદેવ.
મહાદેવ બની.
ન્યા ન્યા.
વાહ વાહ વાહ. મહાદેવે શું કીધું? શું કીધું મહાદેવે? હમ.
આ મમ્મી શું કરે? મમ્મી શું કરે છે?
હમ.
તું નહીં બોલ.
હું ના બોલું.
મમ્મી શું કરે બેટા? મમ્મી શું કરે? મમ્મી શું કરે?
જેની, તાર નામ શું છે?
જેની મમ્મી શું કરે બેટા? મમ્મી શું કરે?
તો પછી હું જાઉં છું. પગ થાય તો મને બોલાવજે, ઓકે?
કોક થયું? કોક થયું? બોલા ફટાફટ.
શું થયું?
શું થયું બેટા?
શું થયું? બોલો. એ ભગવાન.
એ ભગવાન મને ખણ આવે કે
ठीक है, मैंने खोल लिया.
એ એવું તો ના કહેવાય બેટા, ભગવાનને એવું ના કહેવાય, એવું ના કહેવાય.
ભગવાનને એવું ના કહેવાય. કોણ નહીં બોલાવતું? પપ્પા નહીં બોલાવતા. હું પપ્પાને બકરી બનાવી દે.
ના ના, બકરી નહીં, બકરી નહીં, બકરી નહીં બનાવવાની.
આ દાદા શું?
હે?
હા, આપડા કાડા આપડા ગીલી ગીલી.
અરે બાપરે, એવું કર્યું? આબરા કા ડાબરા કર્યું?
હા, તમે બોલાવવું પડશે, નકર પછી બકરી બનાવી દે.
તો હું તો બોલાવું જ છું ને જેનીને. ને બેટા, જેની બોલાવ પપ્પા.
નહીં બોલ.
હા, નહીં બોલું, ચા નહીં બોલું.
નહીં બોલું તો પછી તાર શું જ લેવું છે?
જમવું છે બેટા? જેનું જો મમ્મી શું બનાવ્યું? મમ્મી રોટલી બનાવી. તારી મમ્મી રોટલી બનાવી. શાનું શાક બનાવ્યું?
બનાવ્યું.
કોબીજનું શાક, રોટલી.
મમ્મીએ મને કીધું તું કે કાજી કોબીજનું શાક મને તું. મમ્મી, રોટલી બનાવો.
શું થયું?
બરાબર.
શું આવો?
એક આવો.
એક બોરી ભરાઈ દેજો ખાલી અંદર બાથરૂમમાં.
લાય કાપી દઉં. લાય કાપી દઉં, લાય કાપી દઉં, કાપી દઉં વાળ.
નહીં.
ના, કાપી દઉં.
નહીં.
કાપી દઉં.
નહીં.
તો
હું તો મુલાઈ.
દે, ફોન નહીં લેવાનો. નીચે બેસી જા બેટા, જાઓ. હા.
ફોન ઉપર થઈ ગઈ.
ના મરાય.
એની ચોટી ચોટી અહીંયા ને પૈસા વાળ ગુંતરતા થાય લોટ વાળા, એટલે પપ્પાએ વાળ્યું હો, હું આલુ તાતા. ચલો.
એ પપ્પાએ ચોટી વાળી દીધી ને બેટા, પપ્પાએ ચોટી વાળી દીધી. તાર તાતા ખાવી? તાતા, તાતા ખાવી તાર? આપી દો તાતા આપો જેની.
ઉભી ઉભી, એ નહીં, પેલી નહીં.
હું તો શાક રોટલી ખાય. ના ના, તીમાં પગ ઉપર મેળવાનું.
હા, એ જો પડે.
રોટલી ગરમ છે એટલે મમ્મીના હાથ પડે છે. મમ્મી હાથ પડે.
ઠંડી થવા દેજે. ના ખાય. હાય હાય, અલે ગરમ, એ ગરમ લાઈ જેવી.
ગરમ લાગી બેટા? ગરમ લાગી? ગરમ લાગી?
હા હા, તો ગરમ લાઈ જેવી ખાઈ ગઈ.
તને ગરમ લાગી રોટલી? ગરમ લાગી? બહુ જ ગરમ હતી. એવું ખવાય તો ગરમ ખવાય, ઠંડુ કરવું પડે.
જીભ બળી જાય.
જેની તો ગોડી છે, ગોડી, જેની ગોડી છે ખાવા બેઠી. તો ખાવું છે ને? ચલ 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 ચલ.
આ તો દો.
<laughs> આ તો
આ તો દો.
હા, જબરદસ્ત છે. ચલો,
હોય. હું બધું જાયો.
બંદૂક લાયો.
તમને ચીચી જરા.
શાક ખાય ને.
હે ના, શાક ને રોટલી. તે ખાય છે.
એ ફોન જુઓ, એ ફોન જોવે, ગાંડી છે. ખાતે ખાતે ફોન ના જોવાય. અરે બાપ રે, ગોળી મારી દીધી. અરે ગોળી મારી દીધી મને બાપા રે. અરે ક્યાં ગોતી ગયા? હે? એ ચો છુપાઈ ગઈ ગેનું? ચો છુપાઈ ગઈ? એ છુપી ગઈ. આઈ ગયો દેવાંશ, આવી ગયો.
આ ભાઈ છે, નીચેથી આવ્યો.
અરે બાપ રે, બંદૂક લઈને આવ્યો દેવાંશ, બંદૂક લઈને આવ્યો.
બંદૂક લઈને આવી હતી.
અરે બાપ.
મારું.
અરે આ તો પે ગયા હે થઈ ગયા.
જેની નહીં અપડાવે. જેની ખકડાઓ. જેની ખકડા. જેની ખકડા આઈ ખકડા. દીદી. જેની. ઓ દાદી જેની.
કુત્તા દીદી એની.
શું કરે?
અરે બાપ રે, ગોળી મારી દીધી. બૂમ.
આ શું?
નહીં ખબર.
જાતે છોકરીઓ મહેંદી ઊંઘ 8 વર્ષ, 7 વર્ષ. હું 7 વર્ષ હતી એટલે ઊંઘી હતી જાતે. પણ ચન્નુ આજે 8 વર્ષ હોય એટલે મહેંદી ઊંઘું. આ મહેંદી કેવું લાગ્યું કોમેન્ટ કરીને બતાવો. આ ઉપર વાળું છે ને, કાલે રાતે ઊંઘ્યું હતું, પણ તમને ના બતાવ્યું, ભૂલ થઈ ગઈ મારી. એટલે પછી જોઈ લો તમે. હવે હું આજે હવે બીજી મહેંદી ઊંઘું નીચેની.